પછી જો કેવું ચકલીના માળા જો, બધા માળામાં ચકલીના ઘર. શિવભાઈ રમકડા જોવે છે, અમારે લેવો છે થોડોક નાસ્તો. કેવી કિલોલ કરે છે એક માળામાંથી બીજા માળામાં જો. કેવું
હું જોઉં છું અને વ્યવસ્થિત લાગે તો કહું.
એ શું છે? એવું
ટ્રેક્ટર.
ટ્રેક્ટર
ના, આ મમ્મા. મમ્મા ક્યાં?
ભાઈ અહીંયા અહીંયા બે, એક સિંહ છે ને એના બે બચ્ચા છે.
અહીંયા કે આવ ક્યાં?
જો અત્યારે આપણને સામે થોડી દેખાય બેટા. ઘોર જંગલની અંદર જવાની મજા જ કંઈક અલગ છે. તો ગાંડું ગીર હો ભાઈ,
આ તૂટવાનું એવું થઈ ગયું.
એવું થઈ ગયું છે ને.
હા, એમ લાગે અમે છે ને એક એક સીને છે ને હાવને હમણાં કરી દીધું હોય,
એટલે જ અહીં રવિવાર ટ્રાફિક હોય ને, એટલે રવિવાર અવાય, નકર તો પછી હાવજ ને જનાવર ને દીપડા.
હમણાં થઈ ગયું. આ કોણ છે?
જો બસ ઈ બાજુ જ આપણે તો અહીંથી ઉતરમાં બહુ પાણી છે. પેલા અહીં જોતા આવીએ, અહીં કેટલું પાણી છે. હું અને શિવ મૈડા હાલવા નદી તરફ જાવા અને ચારે તરફ જોતા કે અહીં ક્યાંય સિંહ કે બચ્ચા કે દીપડા નથી, કારણ કે અહીં તો ફૂલ જંગલ. આ તો છે ગાંડું ગીર મારું. ને આજે તો રવિવાર એટલે નાવમાં તો હા માં
મગરને માછલીઓ રે.
Full traffic.
મમ્મા,
સમાચાર મળી ગયા હતા તમારા કાલે.
હાલો શિવભાઈ, હાલો
કાલ મને સંજયનો ફોન આવ્યો હતો, મને કે એટલે હિતેશભાઈનો ફોન આવ્યો હતો.
શિવભાઈ.
માછલીઓ એમાં ક્યાં હોય ભાઈ? ગીરમાંથી પાણી નીકળતું હો, આ તો જંગલનું પાણી, કુદરતી પાણી, જળ ધોધ. હે શિવભાઈ, ટાઢું છે? બહુ ઠંડુ. હાલો, હવે આપણે નાવાનો આનંદ લઈએ. ચપ્પલ કાઢીને જાઉં શિવા. આ હા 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 હા, ઉભો રે, ઉભો રે. શિવભાઈ ને એના પપ્પા બેહી ગયા ધોધમાં. નદીનું પાણી ઠંડુ છે, પણ આ ધોધમાંથી જે પાણી આવે ને એકદમ મસ્તનું ઉફાળું છે. કેવી મજા આવે છે, જાણે સ્વર્ગમાં ન બેઠા હોય. આ તો કુદરતની કડામણ ને મારા ગીરનું પાણી હો. આ તો છે ભાઈ મારું ગાંડું ગીર. શિવા, એ શિવા, છે ભાઈ મારા ગાંડુ ગીર ને ગાંડા ગીરમાંથી અંદર આવેલી નદી જે રાવલ નદી, જાણે સ્વર્ગ ના હોય. ને આ ન્યા આવેલો છે જળધોધ. કેવી મજા આવે છે, વાતાવરણ તો જો કેવું આહલાદક ને ચારે તરફ જંગલ અને નદીનો આનંદ, નાવાનો લાભ લેતા. ને આ શિવભાઈ, ઠંડી લાગી ગઈ શિવભાઈ? હવે નાવું છે કે નથી નાવું હવે? જો આ એવું મસ્ત કુદરતી વાતાવરણ ને ઠંડુ પાણી, નીર ગંગા યમુના જેવું. પછી અમે શિવભાઈ, હું અને શિવભાઈના પપ્પા કે હવે કરી લઈ સરસ મજાનો નાસ્તો.
ભૂખ લાગી.
હાલો,
ઠંડી લાગી.
ઠંડી ને ભૂખ બે લાગી ગઈ. નદીએ આવ્યા હોય, નાયા હોય ને એમાંય જો નાસ્તો મળી જાય તો તો મજા આવી જાય. હાલો, કાઢો ચપ્પલ ને હાલો કરીએ નાસ્તો. ઈંડા નાસ્તો ખાવા. કે ભાઈ, તું શું ખાશો?
ગરીબ.
નથી ભાઈ, બતાય તો.
જોવો. જુઓ.